એટલે આ તારી બટન ખુલી જવું, આખું દેવું પડશે. આજે તો કોકના ઘરમાં મોબાઈલ ચોરી તો કરવાનો જ. ત્રણ દિવસથી કશું હાથમાં નહીં આવ્યું, એટલે આજે તો કોક કરવું જ પડશે. હા
હા, પૈસા પતી ગયા, કોક તો કરવું પડશે. ભયા ભયાને બોલાવીએ, લોકો કોક સેટિંગ કરશે. હા ભયા, બે હારું.
હા યુવરાજભાઈ, અલે આ પૈસાનું સેટિંગ નહીં થતું, આજ તો ચોરી બોરી કરવી પડશે, મેળ નહીં પડતો.
હો,
હવે ઘરે જ એમનું ચલાવવું એ તો વિચારવું પડશે ને આપણે.
મારું બૈરું કંટાળ્યું હોય, બોલ, પૈસા નથી કે.
અલે યુવા, ચોરી બોરી કરવી પડશે, મેળ નહીં પડતો હવે
હા, એ તો સાચી વાત.
ઘરે જ એમનું ચલાવવું હોય.
પૈસાનું સેટિંગ કરવું પડશે.
અરે આપણે મેળ પડી ગયો.
ચમનું
આ જો અંદર કોઈ નહીં, ગાયો ચોરો ખાલી ખેતરમાં.
મને એક વાત કહું, આ તો તારું મારેલું હોય.
હા, આપણે કૂદીને જતી રહેશે.
હા હેડતા.
હારે હે. એટલે હારું વાત તો ને કોક માલ બાલ મળી જાય ને તો દેવું મારે હે ને એવું પૂરું કરી નાખવું પડશે.
અરે ભયા, હાથમાં જશે શું થશે?
હા, એ તો જોઈ જશે પછી. એટલે પણ અહીં તો તારું મારેલું.
અરે ભયા, હેડ પેલી કોર જતી રહી, એક કોર કોઈ નહીં હે.
હા, હાર તું અહીંથી જમ.
મારું કોઈ હતું, મારું કોઈ હશે તો તો મારા બૈડા, અમારા ભયા બેના બૈડા ફાડી જશે. મારો ભયો દેખાતો નહીં.
અરે યા, કોઈ હ નહીં, અંકલ જઈને ચોરી કરી લે.
હો,
જો તો બારી કોક ખાવ અંદર
એટલે ભયા કોઈ નહીં દેખાતું.
અંદર કશું પડ્યું?
હો હો, ફોન પડ્યો.
હા, એ બાવીસ ત્રીસ હજાર તો આ સાચા જ છે.
હવે શહેર આપણું એવું પૂરું થઈ જશે.
હવે આ લઈ લે ને કોક.
કોઈ નહીં.
હારું હે ને જઈએ.
ઘણા આપણો વાઘલી તો મંડાઈ ગઈ બરાબર, પણ તો ડોબો છોડો તો અંદર છૂટો મૂકીને આવ્યો.
હા, ઓવા
કોઈ તારું માર્યું કે તારું મારજે પાછું, નકર હમણાં પાછા ચોર નો બોર પડે ને.
ઓવા. હા
તારું મારજે. જો આપડે આ થઈ ગયું બરાબર, વાઘલી મંડાઈ ગઈ હે.
હા
એક કામ કર, તું જા અને ડોબો જોતા આપડો બરાબર, હું આવું પાછું.
હા, હારું ડોબો છૂટો મિલીને આવું લડત નહીં. સારું, વંઠાન થાય ઓળીએ જતા હું ડોબો છૂટો મેલ્યો.
લાગે ચોર જ છે. હમણાં અંદર પહેવા દે, પછી એમની વારી કાઢું. અંદર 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 ખૂન બંધ નાખી. બસ હવે અંદર જઈ ગયા ને. હવે સુરા કાકા બોલાવા જો. સુરા કાકા, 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 હેડો, ચોર આયા! હેડો હેડો
ઓ ધુલિયા,
હેડો ને, ચોર આયા! હેડો,
હું થયું બોલ?
ચોર આયા, હેડો ને.
ચોગાડ
આ આપણા વંડામ.
ચોર આયા તો એક કામ કર, તું એમને મય પેઠે મય પેઠે ને તો અંદર જ રહેવા દે, અંદર ને અંદર જઈને આપણે ટીચી નાખીએ, બરાબર?
હોવા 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 હો
હેડ, આ તો ઉડી નાખીએ અંદર ને અંદર. મારા હારા આ તહેવારના દાડા બે જણા, મારો ફોન પેલા ડબ્બા ઉપર પડ્યો, ચોરી ના જાય સારું, પણ અંદર પહેન પછી આપણે બે જણા જઈએ, બરાબર?
હા, કરી મારી. બે જણા. હો, હા હો,
અને જોડી નાખીએ. ફરી વાર આવત નહીં કહેતા. તારા તારું મારેલા ચડ્યા જમનું તા ઉપર એવા
ઉપર હે આપણા.
વંઢો કૂદીને પડે.
હો
સારું હેડ, આજ તો વારી કાઢ તો દૂધી નાખે. દંડો બંડો તો પડે.
સુરા કાકા, આ દંડો પડી ગયો, લે લો.
લે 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 લે. આના પેદા પડે, કાલ તો નાખ્યા તા.
કાલ નાઠે તો હું જોઈ ગયો ને, તો મારો મુજે છે ને નાઠે તો દબરા.
એવું કરીએ, આજે એમની વારી પાડ નાખે તા, ચમનું ચોરી થાય ને એ ખબર પાડી દઈએ.
હોવા હો,
ઉભરે ઉભરે એક કામ કર, એને પેલા જોઈ લે હતો, બરાબર? અને ચાવી તો નાખી દેવાની.
ચાવી એ તો ટેન્શન નહીં.
ઉભરે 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 ઉભરે, મારા દેખાતા નહીં હો.
હા, મસી ઓહો અંદર
તો અંદર તો એક કામ કર, ચાલ રાગા રાગો, ખખડાવતો નહીં, ખખડાવતો નહીં,
યા યા સ સ સ સ
બસ ખખડાવતો નહીં હો, રાગા રાગા ચલ.
દંડી નાખો ભૂઈ અસલ કરી.
આજ વારી પાડી દઈએ હો.
હા, કરી જુડી. પેલી વખતે નાખ્યા હતા. લીલો દંડી. આ બાજુ હું જાઉં ને, હા, આ બાજુ જાઉં.
ના ના, આ બાજ નહીં, આ બાજ ડૂબો તો ચરક છે આપણો, બરાબર? ઓમાં જાઓ, ઓમાં જાઓ, ઓમાં જાઓ. દેખાતા નહીં, અંદર ફોન પડ્યો મારો, જો ચોરાઈ ગયો ને તો આજે એમના ગાભા પાડ નાખું. ઉભરે ઉભરે ઉભરે, રાગા રાગા આવજો. ખખડા ખખડાય નહીં.
લે, આ કોઈ હતો નહીં, હું જોઈ લઈએ. કોઈ નહીં. આમ દાગીના પડ્યા છે, જોઈ લઈએ.
ઘણા પેલા હેડ્યા ચોરી કરીને, બરાબર?
અરે ભાઈ, હું કરશું?
આપણે એક કોમ કર, આપણે તો દસ બાર હજાર ની ઉઠી, પણ આજ નહીં જવા દે.
તો જે પાંચસો રૂપિયા મળે લઈ લેશું આપણે બે, બરોબર?
ગેટ બને ને ચાવી તાર જોડે હે ને, બસ ખીચામાં રાખજે.
અડધા અડધા કરી લેશું. હેડો.
એવા ગેટ તો કૂદી શકવાના નહીં, બરાબર? પેલા જાય, બરાબર? એક કોમ કર, તું અહીં થઈને જા, હું અહીં થઈને જઉં, બરાબર? સારું, જલ્દી જવું પડશે ને આ ચોરી કરીને જાય ને તો મારા દસ બાર હજાર ની ઉઠશે. પણ આજ જવા નહીં દેવા, પકડવા. હવે ચાવી તો મારા જોડે ખીચામાં જ પડી હે. હજુ નેકરે તો હે નહીં, બરાબર? નેકર છે ખરા થઈ થાય.
પકડાઈ જ ના જઈએ તો સારું હો.
સારું ભાઈ, આપણે ઘા કરીને નીકળી જઈએ ચૂપચાપ.
હવ
છો હેડ્યા છો?
અરે ભાઈ, આ કોણ?
ખબર નહીં.
હું ખેતરનો માલિક જ છું.
હા, જેટ જેટ બને જી ગયા.
લે ભાગ ભાગ ભાઈ,
જગને બક તેલ લગા તો ભાગ આપણે હે ને બચી જઈએ ખરા.
આવો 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 મહેમાન આવો. અરે ભાઈ, આપણે તો હલવાયા.
હેલો ભાઈ,
હવે શું કરીએ?
ઓમ ના ડોક્ટર.
આ બાજુ હું ઉભો જ છું. પકડો ઘણા, પકડવાનો.
પકડો પકડો.
બહાર લઈ લે, બહાર. મારા હારા કોઈ ઘેર ના હોય, કોઈ ઘેર ના હોય એટલે ચોરી ચોરી કરે.
ઓય, આ આટલી વખત છોડી દે ખાલી.
કોઈ ઘેર ના હોય એટલે.
આ આટલી વખત છોડી દે,
ઓવા,
હા,
માફ
બહુ બહુ
આ બાજુ લઈ લે,
માફ કરી દે.
ચોરી કરાવું.
આ બાજુ લાય, આ બાજુ.
ના હા, તાર ગમે
આ બધી આઈ આવી લાગે.
કોણે પૂછીને બેઠા હતા?
કેવાના તન.
મેં કયો ચોના હો, ચોના તમે
હા, ચો ના હો તમે?
આજ ગમલા
હા મહેમાન, હું થાય બોલવાળા.
શું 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 ઉઠાવ્યું એમ કે
જગું થાય તો ફોન થાય અને ડોલે.
એ ફોન કેટલાનો આવે ખબર પડે? બસ ચોરી જ કરે, કમાવા જાઓ ખબર પડે.
હા,
લે લે, તમારો ફોન પકડી
કમાવા જાઓ ભાઈ, ખબર પડે.
કાઢો ફોન તો લેવાનો જ છે.
લે.
આ ખીચામાં જો કશું હા,
મારા ખીતામાં કશું નહીં,
કશું હા, દેવાડી પડીએ.
કશું જ નહીં. લેવા તારો
બોલે હમણાં ચોક બોધીને મારી હારો
લેવો. પેલા વંટા લઈ ગયો પેલો દરવાજો ને.
વંડા લઈ જાઓ.
હા, મારો લાવડા પકડ.
હમણાં લઈ લે આ બાજુ. આરા દોરડું હોય ને બોધીને મારીએ.
ઓય, આટલી વખત જાવ તો ખાલી આવું.
ના જવા દો ને તમે રોજ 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 પેઢા પડે.
આટલી વખત અહીંયા એ ઠોકી નાખીએ આટલી.
તું આવી બે બેહાડે, તું ધ્યાન રાખ, હું દોરડું લઈને આવું, બરાબર?
હા, લેતા આવો.
જવાના જોઈએ બે, અમે યાદ પાડી દઈએ બે નહીં.
હા હા,
આટલી વખત છોડી દે.
ના પેલા પેલા નાઠ્યા
પકડ પકડ, હા, પકડ જલ્દી.
નાઠ્યા નાઠ્યા.
હા,
ઓ મા, મારી ગયો! ઓ મા, મારી ગયો!
આલાટ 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 આલાટ.
ઓ મા, મારી ગયો!
અલા લેતી જા મારી હારી.
લે, લેતી જા, લે લાવડા ખાતી જા.
ઓ બાપા, ઓ બાપા, ના
હા,
ઉભો રે.
નહીં.
લે લેતી જા, લાડવા ખાતી જા.
લે લેતી જા, લેતી જા, લે લે ફોન આલું હે, આલો લઈ જા.
લે ફોન આલો.
ઓ બાપા,
જે લી જીના લાડવા ખાતો તા.
ઘણા કોઈ જિંદગીમાં આવવા નહીં આવો પાછો.
હા, ના વાહ વાહ, જીના લાડવા બહુ ખાઈને આયા.
આ તો બરાબર આલટી. હેડ આવું મારા હાથ જવા દે.
જવા દે. અરે બચી ગયા, નકર માર નાખો આપણને.
હવે આ જીવન પછી આ ગોમમાં નહીં આવવાનું.
આપણે
આજથી ચોરીનું બંધ.
તું તો ગયા જતી રહો, હું મારા ઘેર જતી રહું. આ તો ચોરીનું બંધ. હવે એના ઘેર નહીં જવાનું, માર નાખી નકર.